જય સિયારામ મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ. હું તો મોજમાં છું. મોજમાં રહો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને હરિની ખોજમાં રહ્યો. અમારા વીડિયો જોતા રહ્યો. હા, તો આજે આપણે કળસાર ગામમાં છે ને હંધાઈ નોખી નોખી જ્ઞાતિના મઢે આપણે હંધાઈ જવાનું છે. તો હંધાઈ જ્ઞાતિના મઢે જઈને તમને હંધાઈને જુદા જુદા મઢે જઈને હંધાઈના માતાજીના દર્શન કરાવવાના છે. આ નવલા નોરતામાં હંધાઈ માતાજીના દર્શન કરાવીશ. હા, તો વિડીયોમાં આગળ બિના રહેજો. જય સિયારામ. તો અત્યારે આપણે આ ભીલ પરિવારને મઢે આવી ગયા છીએ. જોઈ શકો છો તમે, જુઓ આ વાડી મસ્તીની ઉગી ગયો. હા, જુઓ તમે. જો દર્શન કરો. આ જય ચામુંડામાં, જય વેગડા દાદા. જોઈ શકો છો આ ભીલ પરિવારના અંદાજ જવાનડા. આ નવરાત્રિમાં હંધાય આનંદ મંગળ કરે છે. જો અત્યારે રાતના 12-1 વાગ્યા સુધી માતાજીની સેવા કરે ને હંધાય આનંદ મંગળ કરે છે. જો આ મઢનો હંધાઈ તમે જોઈ શકો છો. જય સિયારામ. તો આપણે આ ભીલ પરિવારને મઢે ગયા ને વાલાભાઈ ભવાતાઈને આપણને મળ્યા, આનંદ મંગળ કર્યો હો ભાઈ. હા, જય સિયારામ. જય સિયારામ. તો અત્યારે હવે આપણે આ બારિયા પરિવારને મઢે જવાનું છે. હા, ભીમા કુકા બારિયા, બોઘા કુકા બારિયા, પછી બસુ બીજલ બારિયા અને બીજા એના કુટુંબના હંધાઈના નામ નહીં આવડતા, પણ હંધાઈના નામ લઈ લીધા એમ માનજો. હા, તો આપણે જઈએ બારિયાને મઢે. ત્યાં ભવા લગભગ તો વલ્લભભાઈ છે. હા, બહુ જાજી ખબર નથી. જય સિયારામ. તો અત્યારે જો આ બારિયા પરિવારના મઢે આપણે આવી ગયા છીએ. હા, તો જોઈ શકો છો, જો આ હંધાઈ ભાઈઓ છે ને અત્યારે બારિયા પરિવારના અહીંયા બેઠા છે ને માતાજીની સેવા કરે છે ને નવરાત્રિ ઉજવે છે. જય સિયારામ. તો અત્યારે આપણે આ મકવાણા પરિવારને મઢે આવી ગયા છીએ. જોઈ શકો તમે, જો માતાજીના દર્શન કરો ને આ મઢ જો બહુ જોરદાર લાઇટથી ડેકોરેશન કરીને મસ્તીનો બનાવ્યો હો ભાઈ. હા, જો આ હંધાઈ ભાઈઓ છે ને મકવાણાના પરિવારના હંધાઈ ભાઈઓ.
સેવા કરે છે હંધાય. તો આ અર્જણભાઈ છે ને એ આ મકવાણા પરિવારના ભવાતા છે હો. હા, તમે જોઈ શકો છો જો અહીંયા આ બેનું દીકરીઓને બૈરાઓ હંધાય આ માતાજીના ગરબા ગાય છે. આ મકવાણા પરિવારના હંધાય. બારિયા પરિવાર, મકવાણા પરિવાર આવકારો મીઠો આપ્યો, સા પાણી પાયા અને બહુ આનંદ કરાવ્યો. હવે આપણે કંટારિયા પરિવારને મઢે જવાનું છે. જય શ્રીરામ. વિડીયામાં આગળ બિના રહેજો. જય શ્રીરામ. અત્યારે આપણે આ કંટારિયા પરિવારને મઢે આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો આ કંટારિયા પરિવારના મઢની આ વાડી છે ને આ હંધાઈ ભાઈઓ જો અહીંયા સેવા પૂજા કરે છે નવરાત્રિની, તમે જોઈ શકો છો. જો આ ચા બનાવવાવાળા ભાઈઓ છે, સ્પેશિયલ ચા બનાવીને હંધાઈ ભાઈઓને અહીંયા પાય છે. આ બેનું દીકરીઓ અહીંયા હંધાઈ ગરબા ગાય છે, તમે જોઈ શકો છો. જો જય સિયારામ મિત્રો. જો અત્યારે આપણે છે ને મોહન પટેલ, કાબા પટેલ અને ટીહા પટેલ આ જોળિયા પરિવારને મઢે આવી ગયા છે, જોઈ શકો છો તમે. જુઓ આ એની વાડી જુઓ કેવી મસ્તીની બની. હા, તો અહીંયા કાળ ભૈરવ દાદાની સુબીપના પધરામણા કરેલા છે, તો એના પણ દર્શન કરો. તો અહીંયા વલ્લભભાઈ બેઠા છે સેવા પૂજા કરવાવાળા મઢે. આપણે કંટારિયા શિવાભાઈ ભવાતાએ પણ સા પાણી પાયાને મોજ કરાવી અને પછી વલ્લભભાઈ જોળિયાને પણ ત્યાં આનંદ કર્યો. ને હવે આગળ આપણે બીજા મઢે જઈએ છીએ, તો વિડીયો બિના રહેજો. જય શ્રી રામ મિત્રો, ભક્તજનો. જો અત્યારે આપણે છે ને આ બારિયા મથુરભાઈ બાલાભાઈને ઘરે આ જો માતાજીના મઢ છે ને આ ચામુંડમાની વાડી છે ને આ બાજુ મેરડીમાની વાડી છે, તમે જોઈ શકો છો. જુઓ જો આ મથુરભાઈ બાલુભાઈ બારિયા ભવા છે ને તેણે આ કળહ બે સાહેબ થાપ્યા છે એના ઘરમાં. જુઓ તમે આ હાંધી દર્શન કરો. જય સાઉન્ડમાં, જય ખોડિયારમાં, જય મેરડીમાં, જય સર્વદેવો.
તો મિત્રો, આ છે અમારા પીઠવા પરિવારનો મઠ, માતા મોમાઈમાનો મઠ છે.
જય શ્રી રામ મિત્ર, જય શ્રી રામ. તો અત્યારે આપણે આ પીઠવા પરિવારના મઢે આવી ગયા છીએ, જોઈ શકો છો તમે. જો હંધાઈ દેવોને, સર્વવ્યાપક તમામ દેવોને આપણે જય સિયારામ, જય માતાજી. તમામ જીવોનું કલ્યાણ કરે, તમામ જીવોનું મંગળ કરે. જય હો, જય સિયારામ. તો અત્યારે આપણે જો આ ડોળાસિયા પરિવારને મઢે આવી ગયા છીએ, જોઈ શકો છો. જો વાડી મસ્તીની ઉગી ગઈ છે ને આપણે આનંદભાઈ છે ને એ અહીંના ભોવાતા છે ને જો આ ડોળાસિયા પરિવારના હંધાઈ વડીલો બેઠા છે, તમે જોઈ શકો છો. જય સિયારામ. તો પીઠવા પરિવાર, પછી ડોળાસિયા પરિવાર, આ બે મઢે પણ આપણે આનંદ મંગળ કરીને ચા પાણી પીધા ને બહુ મજા આવી ગઈ. હા, જય સિયારામ. તો અત્યારે આપણે આ ભાલ્ય પરિવારને મઢે આવી ગયા છીએ, જોઈ શકો છો. જો આ વાડી છે, આ માતાજીનો મઢ છે ને આ મથુરભાઈ છે ને એ ભવાતા છે હો ભાઈ. જો એ સેવા પૂજા કરે છે ને આ કુટુંબ એનું સુધી અહીંયા જો હાજરમાં જ છે. હા, ભોલો ભોલો બહુ ગોલો હો ભાઈ. હા, જય સિયારામ. તો અત્યારે આપણે આ હાટગરડા ભરવાડ ભાઈઓને મઢે આવી ગયા છીએ ને ભલાભાઈ આના ભવાતા છે, જોઈ શકો તમે. વાડી મસ્તીની ઉગી છે, અહીંયા વડીલો બેઠા છે.
જય શ્રી રામ. તો આ આપણે છે ને વરુ ભરવાડ એના મઢે આવી ગયા છીએ, જોઈ શકો છો તમે. જુઓ, આ જો દીવો બળે છે. આ ગોબરભાઈ છે ને અહીંના ભવાતા છે હો. હા, જો તમે, આ માધુભાઈ. જય શ્રી રામ. તો આ પરમારને મઢે આવે આવી ગયા છીએ. તો શકુરભાઈ જોધાભાઈ પરમાર ભવાતા છે. જય સિયારામ. તો અત્યારે આપણે આ ભરવાડ ભાઈઓને મઢે ગયા, પરમાર સાહેબને મઢે ગયા. ત્યાં આપણને સા પાણી પાયાને સ્વાગતથી બેહાડ્યા ને ઘડીક સત્સંગ કર્યો ને આનંદ કર્યો. ભક્તજન મિત્રો, તો આપણે હંધાઈ મઢે ગયા, એમાં તમને કયો મઢ સારો ને સુંદર લાગ્યો એ મને એક જરાક કોમેન્ટ કરીને બતાવજો. જય શ્રી જય શ્રી રામ મિત્રો, મોજમાં છો ને? હા, મોજમાં રહેજો હો. હા, જો આપણે મોજમાં જ છીએ. હા, તો આ કળસારમાં આપણે મઢે હંધે ગયા છીએ, અમુક મઢ કદાચ બાકી રહી ગયા છે. હા, મજા આવી ગઈ હો ભાઈ. હા, હંધે મઢે ગયા, હંધે આવકાર સા પાણી બેઠા અને અમુક ઠેકાણે સત્સંગ કર્યા અને આનંદ કર્યો. તો તમે હંધાઈ આ હંધાઈ મઢના, કળસાર ગામના હંધાઈ મઢના વિડીયો જોજો. હા, ભાઈબંધ દોસ્તારોને સગાવાલા કુટુંબમાં પણ હંધે શેર કરજો. આપણી ચેનલનું નામ Santosh kalsar YouTube channel. સદાય આનંદ ને પ્રસન્ન રહેવું ને એ એક ઈશ્વરની મોટા મોટી ભક્તિ છે હો. હા, ને આપણે તો આનંદમાં રહેવાનું જ છે, પણ બીજાને આનંદમાં રાખો ને એ એક મોટું પુણ્ય છે. હા, તો ભક્તજનો, તમને જેની પર વિશ્વાસ હોય એનું સતત સ્મરણ રાખજો. જો હું હટે ને તો આ હંધી ખટપટ મટે. સર્વવ્યાપક પરમાત્માનો અંશ હું આત્મો છું, આ દેહ શરીરથી હું પર છું, હું કોણ છું એ તપાસ કરવાનું જાણવાનું છે હો ભાઈ. હા, જય શ્રી રામ, આવજો.